મહત્વના સમાચાર પર નજર કરીશું. Pirana ગણેશનગર વિસ્તારમાં લાકડાના પીઠામાં લાગેલી આગ કલાકો બાદ પણ બેકાબુ છે. આગની ભયાનકતા જોઈ પિસ્તાલીસથી વધુ fire ની ગાડીઓ ઘટના સ્થળે પહોંચીને નિયંત્રણ લેવાનો પ્રયાસ કરી રહી છે. fire વિભાગે આગની ઘટનાને લઈને બ્રિગેડ કોલ જાહેર કર્યો. અત્યાર સુધી છ થી સાત લાખ લીટર જેટલા પાણીનો મારો ચલાવવામાં આવ્યો છે. જો કે fire ની ટીમ દ્વારા આગને આગળ વધતા અટકાવવામાં આવી રહી છે. fire વિભાગના અધિકારીનું કહેવું છે કે આવતીકાલ સવાર સુધીમાં આગ ઉપર કાબુ મેળવી શકાય તેવું અનુમાન છે. fire ના જવાનો અંદર જઈ જઈ શકે તે માટે છ જેટલા જેસીબી મશીન લગાવવામાં આવ્યા છે અને સળગતા કાટમાળને જેસીબી દ્વારા દૂર કરવામાં આવી રહ્યો છે. ગણેશનગરમાં ત્રણસોથી વધુ ઝૂંપડા છે. દલિત અને લઘુમતીના લોકો અહીં રહીને મજૂરી કામ કરે છે. આ વિસ્તારમાં ત્રણ ભાજપ અને એક કોંગી કોર્પોરેટર છે. આગ સૌપ્રથમ ટાયરોના ગોડાઉનમાં લાગી હોય તેવું જાણવા મળ્યું ને ત્યારબાદ પવનની ગતિને કારણે આગ લાકડાના પીડામાં લાગી હોય તેવી સંભાવના છે. fire ચીફ ઓફિસરે કહ્યું છે કે સમગ્ર આગને કાબૂમાં લેતા બાર લાખથી ચૌદ લાખ લીટર પાણીનો ઉપયોગ થશે તેવું અનુમાન છે. તો કલાકો બાદ પણ આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ ચાલુ છે.
Pirana ડમ્પિંગ પાસે આવેલા ગણેશનગરના છાપરામાં જે આગ લાગી છે, આગ ઉપર કાબુ મેળવવાના તમામ પ્રયત્નો fire બ્રિગેડની ટીમ કરી રહી છે. આજે સાથે જ જેસીબી મશીન પણ અહીંયા લગાવવામાં આવે છે. પાંચ જેટલા જેસીબી મશીન અહીંયા લગાવી દેવામાં આવે છે. આગ ઉપર કાબુ મેળવવાના તમામ પ્રયત્નો fire વિભાગ દ્વારા થઈ રહ્યા છે. આપની સાથે છે fire વિભાગના ચીફ ઓફિસર એમ એમ દસ્તુર સાહેબ. દસ્તુર સાહેબ, આપને પૂછવા માંગીશ કે જે રીતે આગ લાગી હતી, આગનો બનાવનો જે કોલ હતો કેટલા વાગે મળ્યો હતો?
આશરે બે વાગ્યાની આસપાસનો કોલ છે અને આ લગભગ દસ હજાર મીટર જેટલી ખુલ્લી જગ્યામાં છે, જે લાકડા રબરનો એમાં ખુલ્લો જે ખુલ્લા પ્લોટમાં છે, બધું ભંગાર છે, પ્લાસ્ટિક છે બધું, એમાં આગ હતી ને અત્યારે પિસ્તાલીસ ગાડીઓ કામ કરી રહી છે, જેમાં આપણા દોઢસોથી ઉપરના માણસ સ્ટાફ કામ કરી રહ્યો. અત્યારે છ મશીન્સ બોલાવવામાં આવે છે. જેસીબી જે સળગતા કાટમાળને થોડો દબાવે તો એ રીતે અમે અંદર એન્ટ્રી લઈ શકીએ પ્લોટમાં. આગ કાબૂમાં છે, હવે બહાર ફેલાઈ શકે એમ નથી, પરંતુ કમ્પ્લીટ બુઝાતા બીજા દસથી બાર કલાકનો સમય થઈ
સાહેબ, અત્યાર સુધી કેટલો પાણીનો મારો અહીંયા ચલાવવામાં આવ્યો છે?
છે. છ લાખ સાત લાખ લીટર જેટલું પાણી વપરાઈ ચૂક્યું છે અને હજી બીજું એટલું વપરાશે.
સાહેબ, ખાસ વાત કરવામાં આવે તો જે આગ લાગી હતી, આગ લાગવાનું કોઈ કારણ હજુ સુધી જાણવા મળ્યું છે ખરું?
આગનું કારણ શરૂઆત કેવી રીતે થઈ એ નથી જાણવા મળ્યું, પરંતુ ગેસના સિલિન્ડરના હોય એવા ધડાકા થયા અને પવનનું ખૂબ જોર હતું, એટલે એના લીધે આગ વધુ ફેલાઈ.
સાહેબ, ક્યાં સુધીમાં આગ ઉપર સમગ્ર રીતે કાબુ મેળવી શકાય તેમ છે અને આગ કેટલા સુધી અંદર ફેલાયેલી છે?
લગભગ દસેક હજાર મીટર જગ્યા છે ને આગ ઉપર કાબુ તો મેળવી લેવાયો છે, જે આજુબાજુની ઝૂંપડપટ્ટીને મકાનો બચી ગયા, પરંતુ સંપૂર્ણ બુઝાવવાનું જે કહેવાય કંટ્રોલમાં તો છે જ, પણ સંપૂર્ણ બુઝાતા હજી દસ બાર કલાક થઈ શકે.
સાહેબ, કોઈ જાનહાનિનો બનાવ સામે આવ્યો છે ખરો આમાં?
ના, કોઈ જાનહાનિનો બનાવ બન્યો નહીં.
તો ચોક્કસથી fire બ્રિગેડની ટીમ આગળ વધી શકે તે માટે જેસીબી મશીન અત્યારે લગાવવામાં આવ્યા છે. છ જેટલા જેસીબી મશીન છે તેઓ આગળ જે સળગતો કાટમાળ છે તેને ખસેડી રહ્યા છે. તેથી જે fire બ્રિગેડની જે ટીમ છે કામ કરી રહી છે તે કંઈક ને કંઈક રીતે આગળ વધી શકે ને તેના માટે સમગ્ર પ્રયત્નો અત્યારે થઈ રહ્યા છે. કેમેરામેન તુષાર શાહ સાથે નિકુલ પટેલ, GSTV, Ahmedabad.
વર્ષામાં આગ લાગી. આગ એટલા મોટા પ્રમાણમાં નહીં હતી, પણ પવનના લીધે આગ બહુ પહોળાઈમાં ફેલાઈ છે. પીપળજ વિસ્તાર કહેવાય અને આ ખુલ્લા ગ્રાઉન્ડમાં લાકડું, રબર, ટાયરના આ બધા વેસ્ટનું ગોડાઉન છે અને અત્યારે ચાલીસ ટેન્કર આપણા ડિસ્પેચ કરવામાં આવ્યા છે, એટલે ચાલીસ ટેન્કરો હાલ કામ કરી રહ્યા છે. લગભગ દોઢસો માણસ ઉપરનો સ્ટાફ છે. આગ હવે કાબૂમાં જે ફેલાય એવી નથી, પરંતુ એને બુઝાવતા હજી ઘણો સમય લાગશે. પહેલે પ્રાથમિક એ હતું કે આજુબાજુના મકાનો ન પકડાય એ ખાસ જોવાની હતી. હવે એવી રીતે કહી શકાય કે આગ હવે કાબૂમાં છે, પરંતુ હજી ઘણો સમય લાગશે બુઝાવતા.
સાહેબ, કેટલા કેટલા લીટર પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે?
ચાર લાખ લ્યો ક્યારનું થઈ ગયું, હવે બીજા એમ કરીને લગભગ ચાલીસ ટેન્કર છે, એટલે ચાર સાડા ચાર લાખ ઉપર તો વપરાઈ ચૂક્યું છે. બીજું એટલું જ હજી વપરાશે, લગભગ બારથી ચૌદ લાખ પાણી વપરાશે.
અગાઉ પણ સાહેબ અહીંયા.
તો આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા નિકુલ અમારી સાથે જોડાયા છે. નિકુલ, આગે પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને જે રીતે જાણવા મળ્યું કે દસ થી બાર કલાકનો સમય આગ ઉપર સંપૂર્ણ કાબુ મેળવતા લાગશે, શું વિગત મળી રહી છે હાલમાં? તો દ્રશ્યમાં જોઈ શકો છો કે fire ફાઇટરની ચાલીસ જેટલી ટીમો છે તે ઘટના સ્થળે પહોંચી છે અને આગ ઉપર કાબુ મેળવવાની કોશિશ કરી રહી છે, પરંતુ સંપૂર્ણપણે આગ ઉપર કાબુ મેળવતા હજુ પણ દસ કલાક જેટલો સમય લાગી શકે છે. છ લાખ લીટર જેટલું પાણી છાંટવામાં આવ્યું છે, પરંતુ હજુ સંપૂર્ણપણે આગ કાબુમાં નથી આવી. તો ગેસના સિલિન્ડરના ધડાકા પણ ઘટના સ્થળે થયા હતા અને ત્યારબાદ પવનના કારણે આગે વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. તો સાથે જ ચાલીસ જેટલા fire ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી છે. વધુ વાતચીત કરીશું સંવાદદાતા નિકુલ પાસેથી. નિકુલ, હાલમાં શું વિગત મળી રહી છે?
જી અવની, જે રીતે આગ લાગી છે, આગ એટલી વિશાળ હતી કે fire બ્રિગેડ પોતાની તમામ મહેનત લગાવી છે. ચાલીસ થી પિસ્તાલીસ જેટલી fire બ્રિગેડની ગાડીઓ અહીંયા જે ઘટના સ્થળે પહોંચી છે. હાલ પણ જે આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે. છ થી સાત લાખ લીટર પાણી અત્યાર સુધી આગ ઉપર કાબુ મેળવવા માટે વપરાઈ ચુક્યું છે અને ચીફ ઓફિસરો જે કહેવાય fire વિભાગના એ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. તો fire વિભાગના જે જે જવાનો છે તે અંદર જઈ શકે તે માટે છ જેટલા જેસીબી મશીન લગાવવામાં આવે છે અને તેનાથી જે આગ લાગવાનો જે કાટમાળ છે તેને દૂર કરવામાં આવી રહ્યો છે. જી
જી નિકુલ, કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા છે?
અવની, હજુ સુધી કોઈ જાનહાનિના કોઈ સમાચાર સામે આવ્યા નથી, પરંતુ હોઈ શકે છે, કેમ કે આગ એટલી વિશાળ છે કે આવતીકાલ સવાર સુધી એને બુઝાવવામાં કામગીરી ચાલુ રહેશે તેવું fire ઓફિસરો જણાવી રહ્યા છે. હાલ તમામ પ્રકારની મહેનત ચાલુ છે, પરંતુ હજુ સુધી એવા કોઈ સમાચાર નથી. જી.
જી જી આભાર નિકુલ માહિતી આપવા માટે. તો જે રીતે હજુ પણ આગને કાબૂમાં લેવા માટે અને સંપૂર્ણ કાબૂમાં લેવા માટેના પ્રયાસો ચાલુ છે, જોકે કોઈ જાનમાલની નુકસાનીના સમાચાર હજુ સુધી પ્રાપ્ત થયા નથી અને કેવી રીતે આગ લાગી તે કારણ પણ જાણી શકાયું નથી, પરંતુ જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને આગને સંપૂર્ણ કાબૂમાં લેતા હજુ દસ કલાક જેટલો સમય લાગી શકે તેમ છે.